હાય ગાઈસ, કેમ છો? Good morning. આજે ઘણા ટાઈમ પછી મુલાકાત થઈ છે પાછી અને 1000 સબસ્ક્રાઈબર આપણા પૂરા થઈ ગયા છે, એના માટે બધાને thank you. તો આજે બસ બહુ ટાઈમ પછી આપણે મુલાકાત થઈ છે અને આપણે સાનવીને પણ મુલાકાત કરાવીએ. શું કરે સાનવી? હાય કર દે, હાય કર, હાય કર, હાય. બાબા જવું છે? હે, ક્યાં જવું છે? બોલ બોલ, અહીંયા જા. હાય કરતા બધાને. હાય, કેમ છો કહી દે, કહી દે, કેમ છો? ટાટા કહી દે બધાને, બાય કહી દે. તો બસ અત્યારે જઈએ છે થોડા બહાર, અત્યારે જઈએ છે બહાર. શું કહેશો તમે, ક્યાં જવું છે? હજી અમને ખબર નહીં ક્યાં જવાનું છે. જોઈએ, કાંકરિયા જવું છે. વિચાર તો એમ છે કે આપણે કાંકરિયા જઈએ. તો મળીએ છીએ હવે થોડા પછી. હવે ક્યાં જવું છે કંઈ નક્કી નથી. બહાર જવું છે તારે? હે સાનવી કે હા. હે બાબા જવું છે ને? હે બાબા જવું છે ને? ચલો, શૂઝ પહેરવાના છે? શૂઝ પહેરવાના છે? હે? તો અત્યારે હવે આવી ગયા છે અમે કાંકરિયા અને આ તમે જુઓ છો એ એન્ટ્રી પોઈન્ટ છે અને એની બાજુમાં છે ટિકિટ બારી. અને અત્યારે એકદમ એટલી ફૂલ ભીડ છે અત્યારે કાંકરિયાની અંદર. જો તમને આ ટાઈપના સ્ટેચ્યુ મૂકેલા છે બહાર. આ બાજુ ટિકિટ બારી છે અને આ બાજુ છે એન્ટ્રી પોઈન્ટ અને આ બાજુ એક્ઝિટ, બાલવાટિકા. અને જેવા તમે એન્ટર જ થશો તો આ રીતનું છે વ્યૂ અંદરનો, તમે જોઈ શકો છો. અને અંદર પણ આવું સ્ટેચ્યુ ને એ બધું છે. આ અંદર એન્ટર થયા પછીનું છે. સાનવી, આ અમારી સાનવી અને હું. સાનવી સામું જો, ચાલ સાનવી. અને અહીંયા જમ્પિંગનું છે અહીંયા. અને આ બાજુ બાજુમાં બધા અલગ અલગ સ્ટેચ્યુ ને બધું અલગ અલગ છે. રાઇડ્સ ને બધું એના અલગ અલગ છે અહીંયા.
અજગર આવ્યો છો. તો આવી રીતના બધું અંદર છે અને આમાં અમુક વસ્તુ ફ્રી પણ છે, એ પણ તમને હું બતાવું છું હમણાં. આવી બધી રાઇડ્સો છે અંદર અને આ બધી રીતના બધું ફરવાનું છે અંદર અને ભીડ ફૂલ છે સામે જે. આ પ્રમાણે આવી ટ્રેન છે બે, એ આખા ફરે છે, બે ટ્રેન છે સમથિંગ. આની ટિકિટ 60 રૂપિયા છે. અને આ શૂઝ હાઉસ છે, શૂઝ ટાઈપ બનાવ્યું છે સેલ્ફી. અને આ જે બીજું છે એ પણ ફ્રી છે અને આ ફ્રી છે. આમાં અંદર કોઈન ને એ બધું છે અંદર. આ શૂઝ છે, આ એક ફ્રી છે. અને આવી રીતના બસ પણ જાય છે, ચાલે છે આવી રીતના. બધાની ટિકિટ અલગ અલગ ટિકિટ લેવાની હોય છે. અને આવા સ્ટેચ્યુ પણ ત્યાં મૂકેલું છે. અને એની બાજુમાં છે ડાયનાસોર પાર્ક છે. આવા સ્ટેચ્યુ છે બધી જગ્યાએ. અહીંયા પણ ટિકિટ લેવાની હોય છે. હાય સાનવી, સાનવી હાય કરી દે. હા હાય, શું કરે છે? અને આ અત્યારે જે હાઉસ જેવું બનાવ્યું છે. સાનવી, સાનવી, ઓય શું કરે છે?
170 રૂપિયા. આજ મસ્ત ચલાવે.
એને છૂટું ફરવું બહુ ગમે છે. થાકી ગઈ? થાકી ગઈ? હે, થાકી ગઈ? અત્યારે કાંકરિયામાં સાનવીએ બહુ જીદ કરી કે મારે આમાં જ બેહવું છે, પણ એને કેટલી મજા આવે છે. જો જો, જ્યાં રિયલ ગાડી ચલાવતી એવું છે. સાનવી, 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 સાનવી. તો બસ અત્યારે કાંકરિયા ફરીને ઘરે આવી ગયા છે અને વાગી ગયા છે 11. કાંકરિયામાં ફરવાથી મજા આવી આમ તો, પણ ભીડ બહુ જ હતી અને ત્યાં ટિકિટના ભાવે બહુ થોડો વધારે છે. બસ થાકી ગયા છે. બસ હવે બ્લોગને અહીંયા વિરામ આપવો છે. હવે સાની તાકે કેવું છે? જય શ્રી કૃષ્ણ કરી દે બધાને. જય શ્રી કૃષ્ણ કરી દે. જય શ્રી કૃષ્ણ કહો સીધી પૂજે. જય શ્રી કૃષ્ણ. તો મળીએ છીએ હવે નેક્સ્ટ બ્લોગમાં. બાય કહી દે, બાય બાય કહી દે. જય શ્રી કૃષ્ણ, બાય બાય. ઓહો ઓ, બહાર ફરીને થાકી ગયા છે અમારા મેડમ. તો ચલો, બ્લોગને અહીંયા વિરામ આપીશું. હવે મળે છે નેક્સ્ટ બ્લોગમાં. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.